કપરૂપુર ગામની મહિલાને પોલીસે અડધૂત કરી હોવાનો આક્ષેપ. ભાભર પીએસઆઈ તથા કોન્સ્ટેબલ વિરુદ્ધ દિયોદર નાયબ પોલીસ અધિક્ષકને મૌખિક રજૂઆત કરાઈ. જાહેરમાં ખોટી રીતે બદનામી થાય તેવા શબ્દોનો ઉપયોગ કર્યો. ભાભર તાલુકાની કપરૂપુર ગામની મહિલાએ ભાભર પીએસઆઈ તથા કોન્સ્ટેબલ વિરુદ્ધ દિયોદર નાયબ પોલીસ અધિક્ષકને લિખિતમાં રજૂઆત કરી છે, જેમાં મહિલા પોતાની બહેનની દીકરીની અરજી વિશે પૂછવા જતાં હાજર પોલીસકર્મીઓએ પોલીસ મથકમાં તું ખોટા ધંધા કરે છે, તું છોકરીઓને વેચે છે તેવું કહી મહિલાને અડધૂત કરતા કપરૂપુર ગામની મહિલાએ ન્યાય માટે રજૂઆત કરી છે. જાણવા મળતી માહિતી મુજબ ભાભર તાલુકાના કપરૂપુર ગામે રહેતી પ્રેમિલાબેન શંકરજી ઠાકોર તારીખ છ છ બે હજાર ચોવીસના રોજ ભાભર પોલીસ મથકે તેમની બહેનની દીકરી કાજલે ફરિયાદ આપી હોવાથી ફરિયાદ બાબતે પૂછવા ગયા હતા. તે સમયે ભાભર પીએસઆઈ અને કોન્સ્ટેબલ દ્વારા પ્રેમિલાબેન ઠાકોરને જાહેરમાં તું ખોટા ધંધા કરે છે અને તું છોકરીઓને વેચે છે તેવા વિડીયો છે તેવું કહી ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપતા અરજદાર મહિલા આવા કોઈ ધંધા કરતા ના હોય અને પોલીસે જાહેરમાં અડધૂત કરતા કપરૂપુર ગામની મહિલા ન્યાય માટે દિયોદર નાયબ પોલીસ અધિક્ષક કચેરી ખાતે પહોંચી હતી અને દિયોદર નાયબ પોલીસ અધિક્ષકને લિખિત અને મૌખિક રજૂઆત કરી હતી. આ બાબતે મહિલા પ્રેમિલાબેન ઠાકોરે મીડિયા સાથે વાતચીત કરતા જણાવેલ કે અમો પશુપાલનનો ધંધો કરી પરિવારનું ગુજરાન ચલાવીએ છીએ. અમારી બહેનની દીકરીએ અરજી આપી હોવાથી પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી ન કરતા અમે રજૂઆત કરવા માટે ગયા હતા, પરંતુ પીએસઆઈ અને કોન્સ્ટેબલ દ્વારા અમને ધમકાવવામાં આવ્યા હતા. અમે કોઈ ખોટા ધંધા કરતા નથી, અમારી સમાજમાં બદનામી થાય તેવા શબ્દોનો પોલીસે દુરુપયોગ કર્યો છે, જે બાબતે અમને ન્યાય મળે તે માટે અમે રજૂઆત કરવા આવ્યા છીએ. અહેવાલ પ્રદીપસિંહ વાઘેલા, દિયોદર, બનાસકાંઠા.
શંકરજી ઠાકોર, જાતિ હું કપરૂપર અને ભાભર પોલીસ સ્ટેશન આજ હું જીતી. એટલે જીતી મેં જમાદારને પૂછતી હતી કે સાહેબ, અરજી જૂની અરજીને શું કર્યું? એટલે જમાદારે મને કીધું, પણ મેડમ આવીને મને જેમ તેમ બોલવા મળી કે આજે તું કટોડીને પૂરો કરીને પાલનપુર મિલી જો અને ખોટા ગુનો દાખલ કરીને આને જેલમાં લાખો અને મારા પાસે વિડીયો પડ્યો છે, તું છોડી લાવીને વેચે છે, તું ખોટા ધંધા કરે છે. એટલે મને આવું મેડમ બોલ્યો. મને શું કારણે મેડમ બોલ્યા? અને મોદીભાઈ દેહી એ મને બોલ્યો જેવું ના આવે મોઢાથી. અને આજથી પછી બધા પોલીસ સ્ટેશન આવી તો જાનથી મારી લાશે, પોલીસ સ્ટેશન પગ મેળતી નહીં કોઈ દાડો. તારે ચમ તારા નામની રાડ મળતી નથી? એટલે હું કહું મેં મારા બેન કંઈ કર્યું નથી, મને વિડીયો બતાવો, ફોટો બતાવો. વગર ગુને મને ચમ કટોડી પૂરો છો? હું જબરદસ્તી નીકળી, હું અહીંથી શાકભાજી કેરીયું બધું લઈને ભાગી, એટલે ભાગીને હું દિયોદર આવી જીટી પોલીસ સ્ટેશન.